ભાવનગર શહેરના શિશુવિહાર વિસ્તારમાં એક મકાનમાં મજૂરી કામ કરી રહેલા યુવાનને વીજ શોક લાગતા મોત નીપજ્યું છે. શહેરના સિદસર રોડ પર રહેતા હિતેશભાઈ મજૂરી કામ અર્થે શિશુવિહાર સર્કલ પાસે એક મકાનમાં ગયા હતા, જ્યાં યુવાનને અચાનક વીજ શોક લાગતા હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, ત્યારે ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કર્યો છે.
ભાઈ, શું નામ?
કુશાલ.
કુશાલભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું?
એ શિક્ષણ ગામમાં અને શિશુવિહાર સર્કલે કામ કરવા ગયા હતા. ત્યાં ઘર સફાઈ કરતા હતા અમે, અને અહીંયા એક પાછળના ભાગમાં વાયર હતું. આ ભાઈને ખબર નહીં કે વાયર ચાલુ છે, તો આ ભાઈએ વાયર પકડ્યું ને તો એક વાયર કરક હતું ને એમાંથી ભાઈ ચોંટી ગયા હતા. ત્યાં કામ કરવા ગયા શિશુવિહાર સર્કલે.
શું થયું ભાઈની સાથે? અત્યારે શું થયું ભાઈને?
અત્યારે ભાઈ એક્સપર્ટ થઈ ગયા છે.
કઈ જગ્યાએ કામ ગયા
શિશુવિહાર સર્કલે.
અને
જુબિન ટુ બંગલાની પાછળ ફ્લેટની બાજુમાં.
આ જે ખુલ્લો વાયર હતો એ મકાન માલિકનો હતો કે અન્ય કોઈ બાજુના માલિકનો હતો?
એ કાંઈક મકાન માલિકનું છે, એના ભાગમાં જ છે, મકાન માલિકના ફરિયામાં.
મકાન માલિકને આ જાણ થઈ છે?
હા, મકાન માલિકને જાણ થઈ છે. ત્યાં હાજરમાં હતા એ મકાન માલિક.
તો શું કીધું તમને?
એ મેન શીપ બંધ કરી.
ઓકે.
15 મિનિટ અહીંયા પોખતા હતા, 15 મિનિટ ત્યાં છૂટતા હતા, એટલે પછી ભાઈ વ્યાઈ ગયા.
આ ભાઈનું નામ શું? ઓફ થઈ ગયા.
આ ભાઈનું હિતેશભાઈ.
કઈ જગ્યા રહે?
શિક્ષણ ગામમાં જ તે. શિક્ષણ 25 વારે.
ઓકે.